નમસ્કાર મિત્રો, અત્યારે આપણે ફક્ત અને ફક્ત ફાઇનલાઇઝેશન કેવી રીતે કરવું તેના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો સૌથી પહેલા મિત્રો, તમે આવી રીતે 24-25નું વર્ષ ઓપન કરશો, ત્યાર પછી તમે અહીંયાથી સ્કૂલ પ્રોગ્રેશન એક્ટિવિટી પર ક્લિક કરો છો. ત્યારબાદ અહીંયા ફાઇનલાઇઝેશનનું ઓપ્શન છે આ રીતે, પરંતુ આ ફાઇનલાઇઝેશનનું ઓપ્શન ક્યારે ક્લિક કરવું તેના વિશે માહિતી આપું છું. તો ફરીથી હું આ જઉં છું અને પ્રોગ્રેશન મોડ્યુલની અંદર જઈએ છીએ. અહીંયાથી ક્લાસ સિલેક્ટ કરવાનો છે, એટલે કે વર્ષ તમારો ધોરણ સિલેક્ટ કર્યું, ત્યાર પછી એનો વર્ગ પસંદ કરવાનો છે, ત્યાર પછી અહીંયા ગ્લો પર ક્લિક કર્યું. એ આ રીતે તમારી શાળાના દરેક બાળકો તમને અહીંયા જોવા મળશે. જે વર્ગ તમે ઓપન કરો છો એની અંદર આ જે ડન લખેલું આવ્યું છે, એવી રીતે અહીંયા તમે લાસ્ટમાં જશો તો આ શાળાની અંદર માનો કે 8 બાળકો છે, તો આઠે આઠ બાળકો બધા ડન થઈ જાય. એટલે અહીંયા એક ઓપ્શન આપેલું છે દરેક વર્ગની નીચે, મતલબ કે દરેક ક્લાસની નીચે આવું ફાઇનલાઇઝેશનનું ઓપ્શન આપવામાં આવેલું હશે. જેમ જેમ દરેક વર્ગના દરેક બાળકો, એટલે કે માનો કે ધોરણ 1ની અંદર 8 બાળકો છે તો આઠે આઠમાં ડન લખેલું આવે, ત્યાર પછી અહીંયા ફાઇનલાઇઝ પર ક્લિક કરવાનું રહેશે. આવી રીતે દરેક ધોરણના દરેક બાળકો ઓકે કરતા જવાના છે અને ધોરણ મુજબ આ ફાઇનલાઇઝેશન કરતા જવાનું છે. આ ફાઇનલાઇઝેશન પૂરું થઈ જાય, તમામ ધોરણના બાળકો અપડેટ થઈ જાય, ત્યારબાદ હવે તમે ફરીથી ત્યાં આગળ જે જગ્યાએ આપણે ફાઇનલાઇઝેશનનું ઓપ્શન ઓપન કરવાનું છે તો એ ફાઇનલાઇઝેશન ત્યારબાદ જ આપણે કરી શકીશું. હવે એની અંદર અહીંયા ફરીથી પ્રોગ્રેશન એક્ટિવિટીમાં જવાનું, અહીંયા ફાઇનલાઇઝ પ્રોગ્રેશન લખેલું છે એના પર ક્લિક કરશો તો જ્યારે તમારા વર્ગના એટલે કે દરેક ધોરણના દરેક તમે ફાઇનલાઇઝેશન આપ્યું હશે, ત્યાર પછી દરેક ધોરણના દરેક બાળકો અપડેટ થઈ ગયા છે, ત્યારે અહીંયા here by કરી અને અહીંયાથી સબમિટ આપવાનું રહેશે. આ રીતે આપણે ફાઇનલાઇઝેશનની પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે.